નમસ્કાર મિત્રો, સ્વાગત છે ઇલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હું તમને આજે બતાવવા જઈ રહ્યો છું કે આપણે નિયમિત રીતે આની કાળજી લીધી છે, એના પછી જોઈ શકો છો કેવા પ્રકારે રિઝલ્ટ મળ્યું છે. તો મિત્રો જુઓ, આની અંદર આપણે વ્યવસ્થિત નવી કુંપળ આવે એટલે એના માટે પ્યોર કમ્પ્લીટ કાળજી રાખવાની, મચ્છી ના આવી જોઈએ અને કોઈ પણ પ્રકારની ઈયળનો પ્રકોપ ના થવો જોઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના પાંદડા દેખાતા હશે અને આનું સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો, એકદમ ગોળ મટોળ. આમાં પણ જોઈ શકો છો, અમે આની વ્યવસ્થિત કેનોપી બનાવી છે. તો આનું થડવું જોઈ શકો છો, આની હાઈટ જોઈ શકો છો અને નાની હાઈટમાં એકદમ તમે એનો ઘેરાવો જોઈ શકો છો. 1 મીટર કરતાં પણ વધારે મિત્રો ઘેરાવો છે આનો. મિત્રો, કેસરના છોડ છે અને આમાં પણ જોઈ શકો છો, એવું નથી કે એક જ પ્લાન્ટ એવો છે, આ બાજુ પણ જોઈ શકો છો. દરેક મિત્રો, દરેકમાં વ્યવસ્થિત ગ્રોથ આવે છે, કંઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. અને આ રીતે હું બતાવી દઉં આજુબાજુ ફરીને, તો જોઈ શકો છો. હવે મિત્રો, જે આના અંદરથી નવી કુંપળો આવશે, નવો વિકાસ શરૂ થશે, એ જે હાલ આ ગ્રોથ શરૂ હતો એના કરતાં ઝડપી આવશે. અને હવે જોઈ શકો છો, આ રીતે મિત્રો રિઝલ્ટ છે. તો મિત્રો, આ જોઈ શકો છો, આપણે 2024નું પ્લાન્ટેશન છે, એનો ઘેરાવો પણ સારો થયો છે. અને આમાં મિત્રો જોઈ શકો છો, આ નવો ગ્રોથ ફરીથી શરૂ થઈ ગયો છે. આ મિત્રો જોઈ શકો છો, આ બાજુ જોઈ શકો છો કે આ અહીંયા 4-5 બ્રાન્ચો તમને દેખાતી છે. તો મિત્રો, હાલ પૂરતું આનામાં અમે કટિંગ નહીં લઈએ અને વ્યવસ્થિત આનો ઘેરાવો થવા દઈશું અને આની જેટલી સ્ટ્રેન્થ મજબૂત થાય એ કરીશું. તો મિત્રો જોઈ શકો છો, આ 12 મહિનામાં આવો થઈ ગયો છે. અમારો મિત્રો વિચાર છે કે આનો 2 વર્ષની અંદર જે આપણા જૂના પ્લાન્ટ છે એના બરોબર થઈ જાય. તો મિત્રો જોઈ શકો છો, આ બીજા પ્લાન્ટ પણ બતાવી દઉં, એમાં પણ મિત્રો ગ્રોથ શરૂ છે. તો દરેક પ્લાન્ટ મિત્રો વ્યવસ્થિત વિકાસ હાલ થઈ રહ્યો છે. તો મિત્રો, વીડિયો સારો લાગતો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, મળીએ આગલા વિડીયોમાં.